હેલો ગાઈસ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? આવ્યો તો તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજ તારીખ છે સત્તર પાંચ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે આઠ. તો આ ફાઇનલી ઘડિયાળ મળતા બાર વાગી ગયા ને અમારા હાર્દિકભાઈ જો જમી કરવીને આવતા રહ્યા છે અને જમવાનું તૈયાર છે. સેવ ડુંગળીનું શાક, રોટલા, રોટલી. અને અમારા રૂહીબેન ને બધા જમવા બેસી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આજે આપણે બે કામ આવ્યા હતા. આ પેનલ રિપેરિંગ કરવાનું હતું, આમાં સ્વિચ નાખવાની હતી, તો આપણી નખાઈ ગઈ છે, કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને બીજું કામ હતું આ સ્ટ્રીટ લાઇટનું, પણ આમાં જો કે સર્કિટ ખરાબ છે, એના હિસાબે આ થાય એમ નથી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે સાંજ પડી ગઈ છે અને ઘડિયાળમાં વાગી ગયા છે આઠ. હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો જમી લઈને અટાણે આરતી થાય છે, તમને કદાચ સંભળાતી હોય તો. અને આજે છે અમારે જન્મદિવસ અમારે આશાબેનનો, તો હેપી બર્થડે આશાબેન. અને અટાણે તો એ ગામડે વયા ગયા છે અને અહીંયા સ્લેબનું કામ હાલે એટલે. તો હાલો હવે આપણે, અને હા, અમારા રૂહીબેન ને અમારા હાર્દિકભાઈ ને ગયા છે એના માસીની આંટો મારવા, અને અમારા વિજયભાઈ ગયા છે એના માસીની આંટો મારવા. તો હાલ
ભાખરી
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ, કારણ કે ભૂખ ભૂખ લાગી નહોતી એટલે ભાખરી છે અને ચા છે, ઠંડુ ઠંડુ પાણી, એટલે જમવા બેસી ગયા છે.
કઈ ભાખરી કરી, મારે પેટમાં પાણી નથી આવતું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અઢાર પાંચ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે આઠ. આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલો, તો કાલે આપણે રિપેરિંગમાં ચાર લેમ્પ આવ્યા હતા, તો ચારે ચાર આપણે લેમ્પ કમ્પ્લીટ કરી નાખ્યા છે. ફ્રેન્ડ, ફાઇનલી આપણે દસ વાગ્યાની ચા, નવ વાગ્યાની ચા આવી ગઈ છે. ચા પાણી પી લઈએ. સાડા નવ. હાલો, કોઈને ચા પીવો હોય તો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો નાસ્તો કરી લઈએ. બપોરે કદાચ મોડું બોડું થાય તો ઉપાધિ નહીં. અને વાતાવરણ કંઈક આ રીતનું છે. તો હાલ જમી લઈએ, નાસ્તો કરી લઈએ. તો હવે આપણે જમવા આવી ગયા છે. જમવા માટે છે હરગવાની કઢી, એટલે કે હરગવાનું શાક છે, અને આ ગરમ ગરમા ગરમ રોટલી બને છે, અને આપણું દહીં છે, તમે જુઓ. આહા, જોઈ લ્યો આપ દહીં.
છે કડક. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ દહીં, આપણું દહીં. ફાઇનલી હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.